તો જય હિન્દ ને જય માતાજી. આપણે આવી ગયા છીએ લોક સાહિત્યકાર પૃથ્વીરાજસિંહ જાડેજા, જે મારા ખાસ મિત્ર છે. તો આપણે આજે ફ્રી હતા તો મેં કીધું હાલો પૃથ્વીભા, આપણે એક ઇતિહાસની થોડીક વાતો થઈ જાય. અને ઇતિહાસની વાત કરવા પણ અમે ક્યાં આવ્યા? મુરુ માણેકની જગ્યાએ. તો આપણે એવા મુરુ માણેકને વિશે આપણે પૃથ્વીભાના મોઢે જ જરાક સાંભળી. તો ચાલો આપણે પૃથ્વીભાને જ પૂછીએ હવે.
પહેલાં તો જે મને સોશિયલ મીડિયાના માધ્યમથી સાંભળે છે આપણા ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, મુરબ્બીઓ, જે સગા સંબંધી, સ્નેહી મિત્રો, આપ સૌ કોઈ જે મને સોશિયલ મીડિયા દ્વારા નિહાળી રહ્યા છો, આપ સૌને મારા વતી જય માતાજી. અને આજે આપણે આવી ગયા છીએ એક એવી જગ્યાએ, અદ્ભુત જગ્યાએ કે જ્યાં એક બારવટિયાનો ઇતિહાસ લખાયેલો છે, જ્યાં એક બારવટિયાનું વર્ચસ્વ લખાયેલું છે. એવો જ ઉપરની સાઈડ કરો એટલે મૂળું માણેકનો સ્તંભ આપણે જોઈ રહ્યા છીએ જે. અને મૂળું માણેકની કોઈને કદાચ ખબર ન હોય તો એક વસ્તુ એ હું જાહેરમાં કરી દઉં કે મૂળું માણેકને જ્યારે અમરેલી કોર્ટમાં હાજર કરવામાં આવ્યો અને ત્યારે એક ગોલા અંગ્રેજે એને એવું કીધું કે તું મારી સામે સલામી મારી દે એકવાર, એટલે તારા બધાય ગુના માફ કરી દઉં. મૂળું માણેકને એક ગોળો અંગ્રેજ એમ કહે કે તારા બધાય ગુના માફ કરી દઉં. અને ત્યારે મૂળું માણેકે કીધું તું કે એક મૂળું મૂછે હાથ, બીજો તલવારે તવા, અને હે ગોરા અંગ્રેજ, કદાચ મને ભગવાને ત્રીજો હાથ આપ્યો હોત ને તોય હું તારા જેવા નમાલા સામે સલામી નો મારું. એ મૂળું માણેકની જ્યાં વાત કરવામાં આવી રહી છે. અને ત્યારે ઓખા બારાડીના બે બારવટિયા, મૂળું અને જોધો, કાકો અને ભત્રીજો હતા બે. અને વાડીના કોડીનારની બજારમાં ઈ જ્યારે ધુમા પર પાગલડા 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 ધુમા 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 પાગલડા કરતી પડગલીયું વાગવા મંડાણી કે મરણ મેવાણા તણું આજ પીઠીએ વાવે પાણી ખૂંદતું પાણી ખૂંદતું મોત હાયલું હાયલું આવતું હોય સામે, એમ જેદી બારવટે નીકળ્યા અને તેદી કોડીનારની બજારમાં જે નીકળ્યા અને તલવારું છે ને એ ગળા છાંડી કરી અને એક બાળકને ગળા ઉપર રાખીને કીધું તું ઉતારી દે ઘરેણા તારા તે પહેર્યા છે એ ઘરેણા ઉતારી દે. અને ત્યારે અત્યારના જેવી ફેસિલિટી નહોતી, ત્યારે દરવાજા કમાડ હતા પણ કેવા તિરાડવાળા, અને તિરાડમાંથી એની માં છે એ હાથ કરતી હતી, બચ્ચા ઉતારી દે ઘરેણા, ઉતારી દે, આપણે નવા કરાવી લઈએ. હે માધવ, હે માધવ, ઘરેણા ઉતારી દે, આપણે નવા ઘરેણા લઈ લેહી. અને માધવ શબ્દ જ્યાં મૂળું માણેકના કાનમાં પડ્યા અને જોધા માણેકે જે તલવાર ગળા છાંડી કરી હતી એ પાછી મ્યાન કરવાનો હુકમ આપ્યો કે કાકા તલવાર છે ને એ પાછી મ્યાન કરી દ્યો. તો કે હું કામ? કે આ તો મારો માધવ છે, આ તો મારો દ્વારકા વાળો છે, આની સામે હું તલવાર ઉપાડતા રૂડો ન લાગુ, કાકા તલવાર મ્યાન કરી દ્યો. એ માધવ શબ્દ જ્યાં મૂળું માણેકના કાનમાં પડ્યા ને એટલે એ છોકરાનો જીવ બચી ગયો. એ જગ્યાએ મોન્ટુડો છીંટુડો હોત ને તો તલવારના ઝાટકે વેતરી દેવાની તાકાત હતી ભાઈ. અને એટલે જ કહું છું, પેલાના જમાનામાં નામ ભગવાનના રાખતા એનું કારણ જ આ હતું કે મરતી ઉંમરે તમારી વૃદ્ધાવસ્થા જ્યારે આવે ત્યારે તમારા બાળક સામે હોય ને તો તમે નામ લઈને બોલાવી શકો કે આ રામ અહીંયા આવતો, કૃષ્ણ અહીંયા આવતો. અત્યારે હું મોન્ટુ ને ચિંટુ અહીંયા આવતો, એ ભગવાનના નામ છે. કાંઈ છેલ્લી અવસ્થામાં તમે જો ભગવાનનું નામ લઈ લ્યો ને તોય તમને સ્વર્ગવાસની પ્રાપ્તિ થાય, એટલે એવા નામ રાખવામાં આવતા. અત્યારે મોન્ટુ ચિંટુ રાખે. હજી હમણાં જ એક બેન મને કહેતા હતા એ કે અમારા ચિંટુને તો છે ને કોક સિવાય પીઝા ચાલે, ચાલે જ નહીં એમ, કોક સિવાય પીઝા ચાલે જ નહીં. કીધું ચિંટુ તમારો ને કોક ભેગો શું કરવા પીઝા ખાય? મને કે કોક સોડાની વાત છે, તો તમારે પેઢીઓમાં જ હારા હોય નથી, એમાં બીજા કરે એ હું ભાઈ વસ્તુ આવી છે. પણ મૂળું માણેક જેમ હતો એવી જ રીતે એક ભૂપત બારવટીયો, સૌથી છેલ્લામાં છેલ્લો બારવટીયો જેવો ગુજરાતમાં કોઈ કહેવાતો હોય તો એ ભૂપત બારવટીયો હતો. અને ભૂપત બારવટીયો એ સામેના ડુંગરમાં, જે ફગાસનો ડુંગર કહેવાય છે અત્યારે, એ ડુંગરમાં રાયતુની રાયતું રોકાતો. અને એ ભૂપત બારવટીયો જ્યારે દાણીધારમાં રહ્યો, દાણીધારમાં પછી કમળાશંકર દવે, હજી અહીંયા તમે જાજો ક્યારેક, 11 કોન્સ્ટેબલના એન્કાઉન્ટર થઈ ગયેલા છે અહીંયા, ભૂપત બારવટિયાએ જ કરેલા છે. અને કમળાશંકર દવે દાદા જ્યારે ડીવાયએસપી હતા એનું પણ અહીંયા એન્કાઉન્ટર થઈ ગયું હતું ભૂપતની ગોળીથી. અને ત્યારે નહીં નહીં એમાં એવું હતું કે કમળાશંકર દાદા જે છે ને, હા, એના ને એના ખિસ્સામાં બંદૂક ફૂટી ગઈ હતી, એના કારણે મોત થયું હતું. અને પછી ભૂપત અહીંયાથી ભાગ્યો, ભાગી અને આ સોનબાઈનું મંદિર છે મઢડા ગામમાં, મઢડામાં જઈ અને એમાં પેલા વેલા ડીવાયએસપી ગઢવી સાહેબ હતા. અને ગઢવી સાહેબ અહીંયા સોનબાઈ માના મંદિરે ગયા ને એવું કીધું કે મારે એ કે ભૂપતને પકડવો છે અને માં તમે એવા આશીર્વાદ આપી દો કે હું ભૂપતને પકડી લઉં. અને ત્યારે સોનબાઈ માએ કીધું કે તું એક દિવસ મોડો પડ્યો, કાલે આ જ સમયે અહીંયા ભૂપત આવ્યો હતો ને એને આશીર્વાદ માગી લીધા કે માં મને એવા આશીર્વાદ આપી દો કે આ જીવન કોઈના હાથમાં ન આવવું, અને એ આશીર્વાદ મેં ભૂપતને આપી દીધા છે, હવે હું બીજા કોઈને આશીર્વાદ આપી ન શકું. અને એ પછી ભૂપત બારવટીયો છે એ ધર્મ પરિવર્તન કરી અને પાકિસ્તાનમાં વયો ગયો. અને હજી પાકિસ્તાનમાં કરાચીમાં એનું મકાન છે, અમીના મંઝિલ નામનું મકાન છે હજી ભૂપત બારવટિયાનું. અને એ બારવટિયાના બે દીકરા પાકિસ્તાન આર્મીમાં છે. આજ દી સુધી ભૂપત બારવટિયાનું રૂવાડું ખાંડું કોઈ ન કરી શક્યું, એ મઢડાવાળીની તાકાત છે. અને એ મઢડાવાળી માટે મારે જો ગાવું હોય ત્યારે કે કાળી અંધારી આમાં કાંઈ હુજે નહીં, આખા વરણ માથે પડી રાત કાળી અંધારી, એ હવે મારી મને આમાં કાંઈ હુજે નહીં અને આખા વરણ માથે પડી રાત. હે તે દી જાગતી જ્યો તું, હે તે દી જાગતી જ્યો તું મારી મઢડા ટીંબે, ઓલી આય ઉગી પર ભાત ઉગમણા, હે ઉગમણા રે ઓરડા વાળી, ભજા તું ને ભેડિયા વાળી, હોનલમાં તું આબ કપાડી અન પોતા વ્રત પાડવા વાળી, મઢડા ટીંબે મઢડા ટીંબે નોતરિયા માડીએ ચારણ સાદ પ્રસાદ, મઢડા ટીંબે નોતરિયા માડીએ ચારણ સાદ પ્રસાદ. હે એની રજ ઉડીને આખો આબ ઢંકાણો. જેમ આજ આવી રીતે આબ ઢંકાઈ ગયો, એમ ઈ દિવસની માલિપાએ આબ ઢંકાઈ ગયો તો પણ કે એની રજ ઉડીને આખો આબ ઢંકાણો, સૂરજ પૂરે હાચ લાખા હર, હે લાખા હર લોબડિયાળી, અન ભજા તું ને ભેડિયા વાળી લોઈ ગના. અને કવિ દુલાભાયા કાગ બાપુ તો ન્યા લગી કે હોય ગના માળી નાતના સગડા ને ચારણો કેળા બાળ, હોય ગણા માળી નાતના સગડા ને ચારણો કેળા બાળ. હવે હું જરાક રાજપાલસિંહને બે શબ્દ કહેવા માટેનો માઇક આપું છું.
તો આપણે જોયું પૃથ્વીરાજસિંહ જે એક સાહિત્યકાર છે, જે આવી ધરતી ઉપર આવે ને એટલે ઓટોમેટિક પૃથ્વીરાજસિંહ જે કાંઈ વાંચતા બાંચતા નથી, ચોપડી કંઈ વાંચી બાચી નથી આવ્યા, પણ આવી જગ્યા ઉપર આવે ને એટલે ઓટોમેટિક ઇતિહાસની વાતો એને એના મગજમાં બેસી જ જાય ને એ ઇતિહાસની વાતો એને મોઢે સાંભળવાની મજા જ આવે. અને આખો આમ તમે જોયું ને જે વાત કરે એટલે આમ જુનૂનથી વાત કરે, આમ મજા જ આવ્યા રાખે તમને સાંભળવાની. એટલે આપણા આ ભાઈબંધ છે ખાસ મિત્ર, અને આવી જ સાહિત્યની વાતો કરતા હોય છે, એટલે આપણા ખાસ મિત્ર છે. તો હજી પૃથ્વીરાજસિંહને જો કાંઈ એવી વાત કહેવી હોય તો પૃથ્વીરાજસિંહ કાંઈ કહેવા માગો છો બીજું કાંઈ?
એક વાત હું જરૂર કહીશ કે મારા જીવનમાં મેં ક્યારેય એવું વિચાર્યું નહોતું કે મારે સાહિત્યકાર બનવું છે કે કોઈ કલાકાર બનવું છે, આવું મારા મનમાં વિચાર હતો જ નહીં. નાનપણથી એક વિચાર હતો કે મારે શિક્ષક બનવું છે, પણ સમય સંજોગે શિક્ષક ન બની શક્યા અને અત્યારે <laughs> તમે જુઓ જ છો અત્યારે. અને પહેલી વાત તો એ કરી દઉં કે 2015-16ની વાત કરું તો 10મા ધોરણની પરીક્ષામાં હું જ્યારે બે વિષયમાં રહી ગયો ત્યારે મને એક વિચાર એવો પણ આવ્યો કે કદાચ ભણી ગણી અને આગળ વધી જાય એમાંય ના નહીં, પણ અત્યારની સરકાર જોઈ અને મને એવું લાગે છે કે ભણતર કદાચ ગમે એટલું આપણું ઊંચું હોય છે, પણ ક્યાંય ભરતીની જગ્યાએ આવવી જોઈએ ને, અને આવે તો આપણોય વારો આવવો જોઈએ ને. પહેલી વાત તો એ કરી દઉં કે અત્યારે ભણતરમાં 1.5-1.5, 2-2 લાખનો ખર્ચો છે. એવું નથી કહેતો કે ન ભણાય, પણ 1.5-1.5, 2-2 લાખનો ખર્ચો છે. તો પહેલાં તો હું એ કહીશ કે જો ભણતરમાં એટલો ખર્ચો થઈ જતો હોય ને આગળ જતા આપણી કાંઈ પ્રગતિ જ ન હોય, તો પછી મેં એવો વિચાર કર્યો અને એકાદ બે વ્યક્તિઓની મને એવી સલાહ હતી કે તમને આ ઇતિહાસમાં જાજો રસ છે તો તમે એ કે આ કંઈક કરો. અને એ બાબતથી લઈ અને હું જ્યારે સ્ટાર્ટિંગમાં પેલો ચરેલમાં જે ડાયરો હતો દેવાયતભાઈ ખવડનો, એ હું જોવા ગયેલો ને ત્યાંથી મને રસ લાગ્યો કે ભાઈ ના, આ વસ્તુ કર્યા જેવી છે, આમાં આપણે ઇતિહાસ જાણશું, આપણે ક્યારેક આગળ વધવા થશે. અને એવું મનમાં ત્યારે એક વિચાર બેસી ગયો 2016થી માંડીને આગળની વસ્તુમાં કીધું સાહિત્યકાર બનવું જ છે અને એકવાર સ્ટેજ ઉપર બેસવું છે, બીજી વાર મળે કે ન મળે, એકવાર સ્ટેજ ઉપર બેસવું છે. આવી વાત એક મગજમાં બેસાડી અને હું જ્યારે મારા પ્રગતિના પંથે નીકળતો ગયો, નીકળતો ગયો, વાંચતો ગયો, નાના સૂના પ્રોગ્રામ આવતા ગયા, ભાઈબંધ દોસ્તારના લગ્નમાં એકાદ બે કડી ગાઈ નાખતો. અને એમાં એક દિવસ મને કોલ આવ્યો કે તમારે સોરઠાના પાદરમાં જવું હોય તો ત્યાં એક પ્રોગ્રામ છે. અને ત્યારે મેં એવું વિચાર કર્યો કે આપણો વારો થોડો આવે, ત્યાં કાંઈ મોટા મોટા કલાકારો હોય ને આપણા નાના કલાકારોનું શું આવે એમ, અને આપણે કાંઈ એવા બધા પ્રખ્યાત તો છીએ નહીં કે આપણને કોઈ બોલાવે. અને ત્યારે ત્યાંના સરપંચ સાથે વાત કરી, પછી નોગુબા જાડેજા છે ત્યાંના સરપંચ શ્રી, માજી સરપંચ, એમની સાથે વાત થઈ એટલે મને કે કાંઈ વાંધો નહીં, તમે આવી જાવી કે આપણે સ્ટેજ અપાવશું કે 10-15 મિનિટ જે કાંઈ બોલવાનો વારો આવે એ બોલી લેજો. કીધું કાંઈ વાંધો નહીં. તોય મને છેલ્લે સુધી એવું નહોતું અને પૂરેપૂરી તૈયારી નહીં કોઈ વસ્તુની, કારણ કે 2 દિવસ અગાઉ તો ડાયરો હતો. અને એમાં થયું એવું કે હું ત્યાં જ્યારે પહોંચ્યો ત્યારે મારી પાસે કોઈ વાહનની વ્યવસ્થા નહીં, એટલે હું બસમાં ગયો. બસમાં જઈ અને કાલાવડ ઉતર્યો અને કાલાવડથી એક મારો ભાઈબંધ છે મહિપાલસિંહ જાડેજા મુડીલાથી, એને મને બાઇક આપ્યું. અમે ત્રણેય ગયા બાઇકમાં અને બાઇકમાં જઈને ત્યાં હજી પ્રોગ્રામ ચાલુ થવાની વાર હતી ને ત્યાં અનુભા ગઢવી હતા, ધાનસુરભાઈ ગઢવી હતા, ધ્રુવ ભાટુ હતો. આ બધા કલાકારોને જોઈ અને હું સેજ આમ ડરી ગયો, કેમ કે સ્ટેજ ઉપર પહેલાં શરૂઆતમાં ચડો એટલે પગે ધ્રુજવા માંડે. આ કોઈને ન ખબર હોય તો કહી દઉં, જેને ચડવું હોય એ અખતરો કરજો એકવાર. એટલે મને એમ થયું કે આપણો વારો તો નહીં જ આવે, પણ અનુભા ગઢવી જે કહેવાય કે એને જ્યારે જબલપુર જવાનું થયું અચાનક ડાયરામાં જબલપુર જવાનું થયું એટલે એનો 2 કલાકનો રાઉન્ડ હતો, એ કલાકનો આખો મને આપી દીધો. હવે મને આવું કાંઈ ખબર નહીં કે ભાઈ આપણે શું બોલવું શું ન બોલવું, કારણ કે તૈયારી કરીને તો કાંઈ ગયા ના હોય. આપણને તો એમ જ હતું કે આપણો વારો નહીં જ આવે, પણ અચાનક માં પીઠળની દયા થઈ ગઈ અને સૌથી પહેલો ડાયરો મેં જ્યાં કર્યો હોય એ હજી પીઠળ ધામ સોરઠા, હજી તમે ક્યારેક જાઓ તો જોજો, બહુ પ્રખ્યાત મંદિર છે જ્યાં પીઠળનું જન્મસ્થળ છે. અને પીઠળના આશીર્વાદથી જ આજે એક પ્રોગ્રામની મને શરૂઆત કરવાનો મોકો મળ્યો અને આજ કદાચ એ પીઠળના સાનિધ્યમાં જ મારી પ્રગતિ હોય એવું મને લાગ્યું. અને હજી હું કદાચ દર પૂનમે અહીંયા જાવ જ છું અને એ પીઠળના આશીર્વાદ હંમેશા મારી ઉપર રહીએ એવી માં પીઠળ કદાચ એવું વિચારતી હોય કે ભાઈ આ આગળ વધે, કારણ કે પહેલો ડાયરો જ્યારે દેવાયતભાઈ ખવડનો હતો ને, અથવા તો ધાનસુરભાઈ ગઢવીને લઈ લ્યો, કોઈને એવું થતું હોય કે દેવાયતભાઈ ખવડનો ફ્રેન્ડ છે એટલે કદાચ એના વખાણ કરી રાખે, પણ નહીં, ધાનસુરભાઈ ગઢવીને લઈ લ્યો તો એ મારી જેમ જ એક કલાને શીખવાવાળો જ માણસ હતો, પણ અત્યારે ધાનસુરભાઈનું નામ પડે ત્યાં એમ કહે કે ના ધાનસુરભાઈ આવે છે. એવી જ રીતે જો પ્રસિદ્ધિ મળે તો પીઠળના આશીર્વાદથી ક્યાંક આગળ વધીશું, સ્ટેજ બેજ મળી જશે. અને મારા સપોર્ટરમાં પણ ઘણા એવા કલાકારો છે, સુભાષ મામા જળુ છે, રંજન રબારી છે, આવા સેજલવાળા છે અને આવા પ્રખ્યાત જે ઉદયભાઈ કાઠી, જે હજી હમણાં જ આપણે કામળિયાવાડમાંથી ફેમસ થયા, કામળિયાવાડ કામળાઈ માના મંદિરેથી ઉદયભાઈ ધાધલ જેને કહેવામાં આવે, એ સાહિત્યકારને પણ આપણે પકડી રાખ્યા છે અને એમાંથી જ આપણે ઘણું બધું શીખી છીએ. ત્યારે રાજપાલસિંહને જો કાંઈ કહેવું હોય બે શબ્દોમાં, કેમ કે મારા જીવન વિશેની તો આ વાત મેં કરી છે, પણ રાજપાલસિંહને હજી જો કાંઈ પ્રશ્ન હોય તો કરી શકે છે.
ના પુથુભા, હું તો આપણે અંગત મિત્ર છે એટલે હું જાણું જ છું તમારું જે આ પ્રગતિ ને તમારી મહેનતની તો બધું. તો હવે આપણે જ અહીંયા વિડીયો પૂરો કરી, તો જય હિન્દ ને જય માતાજી.
જય માતાજી. આપ સૌએ મને શાંતિથી નિહાળ્યો એ બદલ આપનો સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય મા સોનલ, જય મા આશાપુરા.
જય માતા.